દ્વારિકાધીશની જે નવું કીર્તન સંભળાવે.
આરે આ જીવન તું તો હરીને ભજી લે.
આરે આ જીવન તું તો હરીને ભજી લે.
જોઈજે નો એ રે જાય જીવન તું તો હરીને ભજી લે.
જોજે નો એળે જાય જીવન તું તો હરીને ભજી લે.
નદીના નીર જેવું તારું જીવન છે.
નદીના નીર જેવું તારું જીવન છે.
જોઈજે નો સલકાઈ જાય જીવન તું તો હરીને ભજી લે.
જોજે નો છલકાઈ જાય જીવન તો હરીને ભજી લે.
યારે આ જીવન તું તો હરીને ભજી લે.
આરે આ જીવન તું તો હરીને ભજી લે.
જોઈજે નો એ રે જાય જીવન તું હરીને ભજી લે.
જોજે નો એળે જાય જીવન તું તો હરીને ભજી લે.
કમળના ફૂલ જેવું તારું જીવન છે.
કમળના ફૂલ જેવું તારું જીવન છે.
જોઈજે નો કરમાઈ જાય જીવન તું તો હરીને ભજી લે.
જોજે નો કરમાઈ જાય જીવન તું તો હરીને ભજી લે.
યારે આ જીવન તું તો હરીને ભજી લે.
આરે આ જીવન તું તો હરીને ભજી લે.
જોઈજે નો એ રે જાય જીવન તું તો હરીને ભજી લે.
જોજે નો એળે જાય જીવન તું તો હરીને ભજી લે.
કાચના કૂપા જેવું તારું જીવન છે.
કાચના કૂપા જેવું તારું જીવન છે.
જોઈજે નો ફૂટી જાય જીવન તું તો હરીને ભજી લે.
જોજે નો ફૂટી જાય જીવન તું તો હરીને ભજી લે.
યારે આ જીવન તું તો હરીને ભજી લે.
આરે આ જીવન તું તો હરીને ભજી લે.
જોઈજે નો એ રે જાય જીવન તું હરીને ભજી લે.
જોજે નો એળે જાય જીવન તું તો હરીને ભજી લે.
દોરાના તાતણા જેવું તારું જીવન છે.
દોરાના તાતણા જેવું તારું જીવન છે.
જોજે નો તૂટી જાય જીવન તું તો હરીને ભજી
લે. જોજે નો તૂટી જાય જીવન તું તો હરીને ભજી લે.
લે. આરે આ જીવન તું તો હરીને ભજી
લે. આરે આ જીવન તું તો હરીને ભજી લે.
લે. જોજે નો એ રે જાય જીવન તું હરીને ભજી લે.
જોજે નો એળે જાય જીવન તું તો હરીને ભજી લે.
બોલો કૃષ્ણ કનૈયા ચાર.
લાલ કી જય.